વિડીયો તમને સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા માટે આપણું યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરી ફેસબુક પેજ ફોલો કરજો. મેસી ટ્રેક્ટર છે, મેસી 1035 ડીઆઈ. આ ટ્રેક્ટર 39 હોર્સ પાવરનું છે અને આ વન ઓનર છે, એટલે કે એક જ માલિકે ચલાવેલું ઘર ઘરાવ ટ્રેક્ટર. મોડલની વાત કરું, 2005-6ના મોડલનું ટ્રેક્ટર. ટ્રેક્ટરનું એન્જિન આખું બનાવેલ છે, ટોટલ જવાબદારી સાથે મળી જશે. ટ્રેક્ટરની અંદર અત્યારે 35,000નો ટોટલ ખર્ચો કરેલો છે. 2005-6ના મોડલનું ટ્રેક્ટર, 39 હોર્સ પાવર, એન્જિન આખું બનાવેલું, હાઇડ્રોલિક કંપની ફિટિંગ, ગેર પણ કમ્પ્લીટ છે, ગેરનું કન્ડિશન સારું. રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લીધા બાદ પણ ખરીદી કરી શકશો. પહેલાં ઓનરનો કોન્ટેક કરજો. મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા આગળ માહિતી આપીશ, વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા કે જોવા જાવ, ઓનરનો કોન્ટેક કર્યા બાદ જ જજો. જો ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ત્યાં ખોટો ધક્કો થશે. બેટરી સારી, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી પણ સારા. આખું ટ્રેક્ટર તમે વિડીયોની અંદર ક્લિયર કટ જોઈ શકો છો. ટાયર પણ ન્યૂ કન્ડિશનમાં છે, કમ્પ્લેટ આખું ટ્રેક્ટર. અને કિંમતની વાત કરું તો 2,15,000માં આ ટ્રેક્ટર વેચવાનું છે. કિંમતમાં રૂબરૂ ફેરફાર થશે, કિંમત અંદાજિત છે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું, આ ટ્રેક્ટર તમને પ્રોપર અમરેલી જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય, ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય વિડીયો નીચે નંબર મળશે. ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળી જશે. શૈલેષભાઈ દકુભાઈ નામ, 98258 અથવા 70166 વાળા નંબર પર કોન્ટેક કરી ટ્રેક્ટર લઈ શકો. ટ્રેક્ટર છે આઈસર, આઈસર 485, શૈલેષભાઈ દકુભાઈને ટોટલ જવાબદારી સાથે વેચવાનું છે. મોડલની વાત કરું, 2012ના મોડલનું ટ્રેક્ટર છે. એન્જિન આખું પાવરફુલ છે, ગેર હાઇડ્રોલિક 100% ટ્રેક્ટર અંદર કોઈ પણ પ્રકારનો અત્યારે ફોલ્ટ નથી, આખું ઓરિજિનલ ટ્રેક્ટર. અને આ ટ્રેક્ટર વન ઓનર છે, એટલે કે એક જ માલિકે ચલાવેલું ઘર ઘરાવ ટ્રેક્ટર જોવા મળશે. ટ્રેક્ટરની અંદર ડબલ ક્લચ પણ જોવા મળશે. રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લીધા બાદ પણ ખરીદી કરી શકો છો. ટ્રેક્ટરના ઓનરનો પહેલાં કોન્ટેક કરજો. મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા આગળ બધી માહિતી આપીશ, વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા કે જોવા જાવ, ઓનરનો કોન્ટેક કરીને જજો. જો ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી, સ્લેપસ્ટાર ટ્રેક્ટર, બધું વાયરિંગ કમ્પ્લીટ છે, લાઇટ પણ ચાલુ કન્ડિશનમાં છે, સીટ છત્રી પણ સારા, ટ્રેક્ટરનું પાર્સિંગ પણ ચાલુ જોવા મળશે. ટાયર છે તે 40% જેવા, એટલે કે મીડિયમ કન્ડિશનમાં ટાયર છે ટ્રેક્ટરના અને ઓરિજિનલ કલરમાં આખું ઘર ઘરાવ ટ્રેક્ટર.
પાવરફુલ કન્ડિશનમાં. ટ્રેક્ટરની કિંમત અંદાજિત 2,60,000 રાખવામાં આવી છે. તમારે ટ્રેક્ટર લેવાનું હશે, કિંમતમાં રૂબરૂ ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું, આ ટ્રેક્ટર તમને પ્રોપર અમરેલી જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય, ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળી જશે. શૈલેષભાઈ દકુભાઈ નામ, 70166 અથવા 98258વાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટરની ખરીદી તમે કરી શકો છો. મહિન્દ્રા ટ્રેક્ટર વેચવાનું છે. મહિન્દ્રા સરપંચ ટ્રેક્ટર છે 275. તમે વિડીયો અંદર ટ્રેક્ટર ક્લિયર કટ જોઈ શકો છો. ટોટલ જવાબદારી સાથે વેચવાનું છે. મોડલની વાત કરું, 2005ના મોડલનું ટ્રેક્ટર છે. Engine gear hydraulic complete, company fitting, 90% જેવું એન્જિન અને આ ટ્રેક્ટર 39 હોર્સ પાવરનું છે. કન્ડિશન આખું ટ્રેક્ટરનું જનરલ બનાવેલું છે અને તમે રૂબરૂ સ્થળ ઉપર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લીધા બાદ પણ ખરીદી કરી શકો છો. ટ્રેક્ટરના ઓનરનો પહેલાં કોન્ટેક કરો. મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા માહિતી બધી આપીશ, તો વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા કે જોવા જાવ, ઓનરનો કોન્ટેક કરીને જજો, ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી નવી છે, પાવર ઝોન કંપનીની બેટરી નવી, વાયરિંગ બધું કમ્પ્લીટ, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા, ટાયર નાના ટાયર આખા 70%, મોટા ટાયર આખા નવા 70% જોવા મળશે. આખું જનરલ બનાવેલું છે અને 2005ના મોડલનું છે. બધા ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લીટ, ટ્રેક્ટરનું પાર્સિંગ ચાલુ જોવા મળશે. વધારે માહિતી માટે ઓનરનો કોન્ટેક કરી અથવા રૂબરૂ સ્થળ પર જઈને પણ ચેક કરી શકો છો. કોન્ટેક કર્યા વગર રૂબરૂ ન જતા, ટ્રેક્ટર વેચાઈ જશે, ખોટો ધક્કો થશે. કિંમત 1,70,000, કિંમતમાં રૂબરૂ ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું, ટ્રેક્ટર તમને અમરેલી જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય, ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળી જશે. કૌશિકભાઈ વનરાજભાઈ નામ, 63526 અથવા 87990વાળા નંબર પર ફોન કરી. Massey 1035 DI Ferguson tractor વેચવાનું છે, ટોટલ જવાબદારી સાથે અજયભાઈને. ટ્રેક્ટરના મોડલની વાત કરું તો 2009ના મોડલનું ટ્રેક્ટર અને 11મો મહિનો, એટલે ઓલમોસ્ટ આ ટ્રેક્ટર 2010ના મોડેલનું ગણાય. એન્જિન પાવરફુલ છે, ગેર હાઇડ્રોલિક કમ્પ્લેટ, આખું ઘર ઘરાવ કમ્પ્લેટ ટ્રેક્ટર છે.
અને તમે રૂબરૂ સ્થળ ઉપર જઈને પણ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લીધા બાદ પણ ખરીદી કરી શકો છો. ટ્રેક્ટરના ઓનરનો પહેલાં કોન્ટેક કરો, મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા આગળ માહિતી મળી જશે. વિડીયો પૂરો જોવાનો છે. ટ્રેક્ટર લેવા કે જોવા જાવ, ઓનરનો કોન્ટેક કરીને જજો, ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી, સ્લેપસ્ટાર ટ્રેક્ટર, બધું વાયરિંગ કમ્પ્લીટ છે, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા, ટાયરનું કન્ડિશન પણ સારું છે, તમે જોઈ શકો છો. અને ટ્રેક્ટરની અંદર મ્યુઝિક સિસ્ટમ પણ જોવા મળશે, મ્યુઝિક સિસ્ટમ પણ ચાલુ કન્ડિશનમાં છે અને બધા ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લીટ. ટ્રેક્ટરની કિંમત તમે અજયભાઈનો કોન્ટેક કરી અને જાણી શકો છો. કિંમત અંદાજિત આપવામાં આવશે, રૂબરૂ કિંમત ઓછી થઈ જશે. પહેલાં અજયભાઈનો કોન્ટેક કરજો. ટ્રેક્ટર તમારે લેવું હોય તો આ ટ્રેક્ટર તમને ક્યાં જોવા મળશે તેની વાત કરું તો અજયભાઈનું ટ્રેક્ટર તમને અમરેલી જોવા મળશે, જિલ્લો અમરેલી, તાલુકો રાજુલા અને ગામ તમને બરબીતાના ગામે જોવા મળશે. હવે તમારે ટ્રેક્ટર લેવું હોય, રાજુભાઈના મોબાઈલ નંબર, સોરી, અજયભાઈના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળશે. અજયભાઈના 79902 વાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટર લઈ શકો. ટ્રેક્ટર છે આઈસર 485 485, તમે વિડીયોની અંદર જોઈ શકો છો. આ ટ્રેક્ટર 2004ના મોડલનું છે અને વન ઓનર, એક જ માલિકે ચલાવેલું ઘર ઘરાવ ટ્રેક્ટર. ટ્રેક્ટરનું એન્જિન બનાવવામાં આવ્યું છે, આખું એન્જિન અત્યારે બનાવેલું છે તાજું, ગેર હાઇડ્રોલિક કમ્પ્લેટ છે. આ ટ્રેક્ટર 45 હોર્સ પાવરનું જોવા મળશે અને તમે જોઈ શકો છો કંપની કલરમાં ટ્રેક્ટર. બાકી તમે રૂબરૂ સ્થળ ઉપર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લીધા બાદ પણ ખરીદી કરી શકો છો. ઓનરનો પહેલાં કોન્ટેક કરો, મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા ડિટેલ મળી જ જશે, વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા કે જોવા જાવ, ઓનરનો કોન્ટેક કરીને જજો, ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી, સ્લેપસ્ટાર્ટ ટ્રેક્ટર, બેટરી નવી નાખવામાં આવી છે, સ્લેપસ્ટાર્ટ ટ્રેક્ટર, બધું વાયરિંગ કમ્પ્લેટ, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી પણ સારા, તમે વિડીયો અંદર જોઈ શકો છો. આગળના ટાયર છે તે બીકેટીના નવા નાખવામાં આવ્યા છે, પાછળના ટાયર પણ સારા કન્ડિશનમાં, તમે વિડીયોની અંદર આખું ટ્રેક્ટર ક્લિયર કટ જોઈ શકો છો. બાકી વધારે માહિતી માટે જયરાજભાઈનો કોન્ટેક કરો અને ટ્રેક્ટર જો રૂબરૂ તમે જાઓ તો પહેલાં ઓનરનો કોન્ટેક કરીને જજો. જો ટ્રેક્ટર વેચાઈ જશે, પાછળથી તમે જશો તો ખોટો ધક્કો થશે.
ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લીટ છે. કિંમત 1,65,000 અંદાજિત, કિંમતમાં રૂબરૂ ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ટ્રેક્ટર તમને જિલ્લો અમરેલી, તાલુકો લાઠી, અડતાલા ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળી જશે. 99795વાળા નંબર છે, જયરાજભાઈના છે, કોન્ટેક કરી અને ટ્રેક્ટરની ખરીદી કરી શકો છો. આઈસર ટ્રેક્ટર વેચવાનું છે. આઈસર 368 રેડ કલરમાં ટ્રેક્ટર તમે વિડીયો અંદર ક્લિયર કટ જોઈ શકો છો. આ ટ્રેક્ટર વન ઓનર છે, એક જ માલિકે ચલાવેલું ઘર ઘરાવ ટ્રેક્ટર. મોડલની વાત કરું 2011-12ના મોડલનું આ ટ્રેક્ટર. એન્જિન પાવરફુલ છે, gear hydraulic complete, company fitting, engine company કલરમાં આખું જોવા મળશે, ગેર હાઇડ્રોલિક પણ કંપની ફિટિંગ. માત્ર બોનટના ઉપરના ભાગમાં માત્ર ટચિંગ કરેલું જોવા મળશે, લેમિનેશન મારેલું છે, બાકી બધું ઓરિજિનલ છે અને કોઈ વસ્તુનો અત્યારે ફોલ્ટ નથી. ખેડૂત મિત્રો માટે સારામાં સારું ટ્રેક્ટર. રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ ચેક કરી ટેસ્ટ ડ્રાઈવ લઈને ખરીદી કરી શકો છો. ટ્રેક્ટરના ઓનરનો પહેલાં કોન્ટેક કરો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા આગળ ડિટેલ મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા અથવા જોવા જાઓ ઓનરનો કોન્ટેક કર્યા બાદ જ જજો, ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી નવી નાખવામાં આવી છે, વાયરિંગ કમ્પ્લીટ, લાઇટ ચાલુ કન્ડિશનમાં, રજવાડી છત્રી નાખવામાં આવી છે, સીટ પણ સારી અને ટાયર મોટા નવા જોવા મળશે. રિમોટ નાના ટાયર આખા છે, તમે વિડીયોની અંદર જોઈ શકો છો આખું ટ્રેક્ટર. વધારે માહિતી માટે ઓનરનો કોન્ટેક પણ કરી શકો છો. 2011-12ના મોડલનું ટ્રેક્ટર, વન ઓનર, પાર્સિંગ ચાલુ છે. કિંમતની વાત કરું 2,60,000 કિંમત અંદાજિત રાખવામાં આવી છે. કિંમતમાં રૂબરૂ ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું પ્રોપર અમરેલી જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળી જશે. કૌશિકભાઈ વનરાજભાઈ નામ 63526 અથવા 87990 વાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટર લઈ શકો છો. ટ્રેક્ટર વેચવાનું છે પરસોત્તમભાઈને. ટ્રેક્ટર છે આઈસર 5660. મોડલની વાત કરું 2014ના મોડલનું ટ્રેક્ટર, કંપની ફિટિંગ, કંપની કન્ડિશનમાં આખું tractor, company colour, engine, gear hydraulic complete. ટ્રેક્ટરની અંદર કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ ચેક કરી ટેસ્ટ ડ્રાઈવ લીધા બાદ પણ ખરીદી કરી શકો છો. ટ્રેક્ટરના ઓનરનો પહેલાં કોન્ટેક કરો, મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા આગળ માહિતી આપીશ, વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા કે જોવા જાઓ ઓનરનો કોન્ટેક કરીને જજો, ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે.
ટ્રેક્ટરની અંદર પાવર સ્ટેરિંગ છે અને મલ્ટી પીટીઓ જોવા મળશે. રોટાવેટરની અંદર 1 કલાકની અંદર 3 લીટર ડીઝલ આવે છે. તમે જોઈ શકો છો ટ્રેક્ટરનું કન્ડિશન વિડીયોની અંદર અને ટ્રેક્ટરનું પાર્સિંગ પણ ચાલુ જોવા મળશે. બેટરી સારી, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા, ટાયર છે તે 16/9/28ના જોવા મળશે, મીડિયમ કન્ડિશનમાં ટાયર. અને કિંમતની વાત કરું, અંદાજિત કિંમત 3,60,000 રાખવામાં આવી છે પરસોત્તમભાઈ દ્વારા. કિંમતમાં રૂબરૂ ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો જિલ્લો રાજકોટ, તાલુકો જેતપુર અને ગામ તમને જિલ્લો રાજકોટ, તાલુકો જેતપુર અને કાઠી રેશમડી ગાલોલ જોવા મળશે. ટ્રેક્ટર લેવો હોય ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય વિડીયો ઉપર નંબર મળશે. પરસોત્તમભાઈ નામ 94280વાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટર લઈ શકો. જે ડીઝલ એન્જિન જોઈ રહ્યા છો વેચવાનું છે. મોડલની વાત કરું, 2010ના મોડલનું આ એન્જિન છે અને 5 હોર્સ પાવરનું એટલે કે 5 એચપીનું આ એન્જિન જોવા મળશે. તમે વિડીયો અંદર કન્ડિશન પણ ક્લિયર કટ જોઈ શકો છો. કન્ડિશન ક્લિયર કટ બતાવવામાં આવેલું છે. કમ્પ્લેટ આખું રનિંગ કન્ડિશનમાં એન્જિન છે. ડીઝલ એન્જિન 5 એચપીનું. રૂબરૂ સ્થળ પર જઈ રૂબરૂ જોઈ અને ચેક કર્યા બાદ પણ ખરીદી કરી શકો છો. કમલેશભાઈનો પહેલાં કોન્ટેક કરો, મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા આગળ ડિટેલ મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. એન્જિન લેવા કે જોવા જાઓ કમલેશભાઈનો કોન્ટેક કરીને જજો. જો વેચાઈ જશે તમારે ખોટો ધક્કો થશે. કિંમત માત્ર 15,000 રાખવામાં આવી છે. કિંમત અંદાજિત છે, રૂબરૂ ફેરફાર થઈ જશે, કિંમત ફિક્સ નથી. આ એન્જિન ક્યાં જોવા મળશે તેની વાત કરું તો જિલ્લો તાલુકો જિલ્લો રાજકોટ અને મનહરપુર 2 ગામે જોવા મળશે. એન્જિન લેવા માટે ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળી જશે. કમલેશભાઈ નામ 79847વાળા નંબર પર ફોન કરી એન્જિન લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.